આપણે સેતુર હોય ને એવું ઝાડ છે, એટલે અહીંયા મલબેરી કહેવાય એને. તો આ ટાઈપની મલબેરી છે, અહીંયા બહુ જ આવી છે, હજી પાકતી આવે છે, એટલે ધીમે ધીમે. પણ જે પણ પાકી ગઈ હોય તો અહીંયા એણે જે ઓનર છે, રસ્તા ઉપર જ છે, જુઓ આ રોડ છે અને રોડ ઉપર જ છે. તો અહીંયા લખ્યું છે કે "Please help yourself to some of the mulberries of this tree, keeping some for birds." એટલે તમારે જોતી હોય તો લઈ લેવાની ને થોડી અમુક બર્ડ માટે પણ રહેવા દેવાની. અને આ સ્પેશિયલી બર્ડ માટે રાખી છે, તમારે જોતી હોય તો તમારા માટે પણ રાખી છે. એટલે રસ્તામાં ચાલતા ચાલતા તમારે લેવી હોય તો લઈ શકો છો. આપણે ઇન્ડિયામાં જેવી રીતે રોડ ઉપર ઝાડ હોય તો ખાલી જ થઈ ગયું હોય અને કાં તો કોઈ લેવા જ ન દે વેચવા માટે, પણ અહીંયા આવી રીતે હોય છે. જેને પણ લેમન ટ્રી હોય કે હા.
બહુ મસ્ત લાગે. બહુ મસ્ત લાગે.
મસ્ત લાગે, હા. લીંબુના ઝાડ હોય કે ઓરેન્જના હોય, એ આવી રીતે નીચે ટોપલામાં મૂકી દે અને તમારે જોતા હોય તો લઈ જઈ શકો. અને સારું, ચલો, કેવી મસ્ત છે, કેમ ભાઈ?
હમ.